માધ્યમથી એટલું જ કહેવાનું, આટલા બધા આવેદનો, આટલા જિલ્લામાં, તાલુકામાં સમાજના આનો વિરોધ કરવાના આવેદનો આટલા બધા તાલુકામાં દેવા છતાં આ સરકારના પેટમાં પાણી કેમ નથી હલતું એ મને સમજાતું નથી. અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ચાલીએ છીએ તો એમાં અમે ન્યાય આપો, નહીતર અમને ભગતસિંહના રસ્તા ઉપર ચાલતા વાર નહીં લાગે. આ અમે અમારા ઉપર જુલમ થયો છે, અમારા સંતોને બદનામ કરવાની કોશિશ કરી છે, એના માટે અમે તમારી પાસે ન્યાય માગીએ છીએ, ભીખ નથી માગતા. ટૂંકમાં હાથ જોડીને ન્યાય માગતા આવડે છે અને હાથ તોડીને ન્યાય માગતા આવશે. જય કોળી સમાજ. મારું નામ અર્જુન ભડિયાદરા, સામાજિક કાર્યકર્તા, લીંબડી. મારે તમારા માધ્યમથી હું એ કહેવા માગું છું કે કોળી સમાજ એ કોઈના બાપની જાગીર નથી કે બે કોડીના લોકો મારા સમાજના આગેવાનો અને એનથી પર ઉપરવટ જઈને મારા સમાજના સંતો વિશે એમને બદનામ કરવાની કોશિશ કે કાવતરા કરી શકે. હું એ કહેવા માગું છું કે આટલા આ ઋષિ ભારતી બાપુનો આટલો બધો વિરોધ અન્ય અમારા સમાજના આગેવાનોએ પણ એમના સમર્થનમાં જઈને તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવેદનપત્રો અપાયા છે, તો શા માટે સરકારના પેટમાંથી પાણી નથી હલતું? અમે ન્યાય માગવા આવીએ છીએ, કંઈ ભીખ માગવા નહીં. તો આનો જલ્દી તમે ઉકેલ લાવો અને અમારા સમાજને ન્યાય અપાવો. બાકી ન્યાય ટૂંકમાં હું તમને કહી દઉં, અત્યારે હાથ જોડીને તમારી પાસે ન્યાય માગી છીએ. જો આનો ન્યાય નહીં આપ્યો તો હાથ તોડતા અમારે બિલકુલ વાર નહીં લાગે, એની ખાતરી આપી છે.
ભારત માતા કી જય! ઋષિ ભારતી બાપુને ન્યાય આપો, ન્યાય આપો! ઋષિ ભારતી બાપુને ન્યાય આપો, ન્યાય આપો! ઋષિ ભારતી બાપુને ન્યાય આપો, ન્યાય આપો! ઋષિ ભારતી બાપુને ન્યાય આપો, ન્યાય આપો!
પાછો આપો!
ઋષિ ભારતી બાપુને
તેમનો આશ્રમ પાછો આપો, પાછો આપો!
ઋષિ ભારતી બાપુને.